નમસ્તે, મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ. હું આઈ સર્જન છું અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો ટ્રસ્ટી. પાછલા 3 વર્ષમાં આ સંસ્થાએ 29,554 પેશન્ટોને નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન દ્વારા પાછા દેખતા કર્યા છે. આગામી વર્ષમાં અમે 15,000 નિઃશુલ્ક ઓપરેશન કરવાના છીએ, જેમાંથી અત્યારે રંગરસ ડાયરો એના આયોજન દ્વારા 4 જાન્યુઆરીએ સાંજે 8:30 અમે બધાને આ સંદેશ પાછો પહોંચાડવાના છીએ. તો જે કોઈ લોકો આવા પરમાર્થના કાર્યમાં ભાગ લેવા માગતા હોય તો મારી દરેક જણને નમ્ર વિનંતી છે કે આ 5000 ઓપરેશનની રાશિ ભેગી કરવામાં અમને મદદ કરો. અત્યાર સુધી તો અમે ટોટલ 40,000થી પણ વધારે લોકોને ઓપરેશન કર્યા છે, જેમાંથી 29,500 નિઃશુલ્ક ઓપરેશન હતા અને આ ઓપરેશન એક મહિનાના બાળકથી માંડીને 90 વર્ષના વયોવૃદ્ધ સુધીના બધાને જ આવરી લે છે.
મારું નામ હસમુખ પટેલ છે. મારું ગામ તરભણ અને હાલ હું ડેલાસ યુએસએમાં રહું છું. વાઘેચવાળા અરવિંદભાઈ જે છે એ મારા ફ્રેન્ડ થાય અને એમને ત્યાં એક ભાઈ કામ કરતા હતા, એમની આંખમાં પ્રોબ્લેમ હતો. આ ભાવિનભાઈ અને એમણે એમની સારવાર કરી, એના લીધે અરવિંદભાઈ અને આ સંસ્થા સાથે જોડાયા અને અરવિંદભાઈના લીધે અમે આ સંસ્થા સાથે જોડાયા. આ સંસ્થા જે કામ કરી રહી છે આ એરિયામાં, એવું કામ અમેરિકામાં આ કિંમતે તો પોસિબલ છે જ નથી. તો મારી દરેક એનઆરઆઈ ભાઈઓને એવી વિનંતી, તમે અહીંયા આવો, એમનું કામ જુઓ અને સંસ્થાને જે પણ મદદ કરી શકે એ તમે મદદ કરો.